ડીસા શહેરમાં બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિ નિમિત્તે ભવ્ય રેલી યોજી ઉજવણી કરવામાં આવી. ડીસામાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની 133મી જન્મ જયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. રોહિત સમાજ અને રાજકીય પાર્ટીના આગેવાનોએ ભવ્ય રેલી યોજી હતી. ડીસામાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની 133મી જન્મ જયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. રોહિત સમાજ દ્વારા ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ચોકથી રેલી નીકાળવામાં આવી હતી. ડીજેના તાલ સાથે નીકળેલી રેલીમાં શહેર અને તાલુકામાંથી 2000થી પણ વધુ લોકો જોડાયા હતા અને આ રેલી શહેરના મુખ્ય માર્ગો પર થઈ એરપોર્ટ, દીપક હોટલ ચાર રસ્તા પર આવેલા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના બાવલા પાસે પહોંચી હતી, જ્યાં બાબા સાહેબની પ્રતિમાને ફૂલહાર અર્પણ કરી બાબા સાહેબ અમર રહોના નારા લગાવ્યા હતા. ત્યારબાદ ડીજેના તાલે રોહિત સમાજના આગેવાનો ખૂબ ઝૂમ્યા હતા. આ ઉજવણીમાં ભાજપ, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના હોદ્દેદારો સહિત મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ પણ જોડાયા હતા. તેમજ મોટી સંખ્યામાં રોહિત સમાજના આગેવાનો અને હોદ્દેદારો સહિત યુવાનો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર નરેશ ડી વ્યાસ, banas ni pukar news, Banaskantha.